ભરૂચ જિલ્લા સહકારી સંઘ દ્વારા યુવા શક્તિમાં સહકારિતાની ભાવના કેળવાય અને સહકારની યોજના અંગે માહિતી પ્રાપ્ત કરી શકાય તે હેતુથી જનશિક્ષણ સંસ્થાન ભરૂચની તાલીમાર્થી બહેનોને એક સપ્તાહ માટે તાલીમનું આયોજન કરાયું હતું. આજે આ તાલીમનું ઉદ્ઘાટન ભરૂચ ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના કન્સલ્ટન્ટ ઓફિસર રજનીકાંત પી રાવલના હસ્તે કરાયું હતું. આ કાર્યક્રમમાં જનશિક્ષણ સંસ્થાનના નિયામક ઝૈનુલ સૈયદ, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના સેક્રેટરી સતીશભાઈ ચૌધરી તેમજ પીઆરઓ સુરેન્દ્રસિંહ પી ગોહિલ, તજજ્ઞ મમતાબેન ઉપસ્થિત રહ્યા હતા. તાલીમાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. હાલ સ્વચ્છતા પખવાડિયું ચાલતું હોય કાર્યક્રમના અંતે સૌ પ્રતિભાગીઓએ સ્વચ્છતાના શપથ લીધા હતા.